ભરૂચની નારાયણ વિદ્યાવિહાર વિદ્યાલય ખાતે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે નિશાળ સાંભળે રે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં યોજાયું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી પ્રતિષ્ઠિત નારાયણ વિદ્યાવિહાર વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે શાળાની રજત જયંતિ નિમિત્તે નિશાળ સંભાળે કાર્યક્રમનું પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિમાં આયોજન કરાયું હતું. મહાનુભાવોના હસ્તે ધોરણ 10 અને 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, ત્યારબાદ તપોભૂમિ ભરૂચ નિશાળ સંભારેના નામનું પુસ્તક વિમોચન વિધિ યોજાઈ હતી. કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ટ્રસ્ટીગણનું સન્માન પણ કરાયું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, શાળાના આચાર્ય ડોક્ટર મહેશ ઠાકર આ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલી, વિદ્યાર્થી, શિક્ષકોએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો.
ના આગ્રહને કારણે હું અહીંયા આવ્યો છું એવું સ્વીકારવામાં જરાય વાંધા જેવું નથી. નિશાળ સાંભળે રે એવું ટાઇટલ આપ્યું હતું એમણે, અને હું અહીંયા આવ્યો પછી મેં ફ્રેશ થવા માટે ગયા હતા ઉપર રૂમમાં. ત્યાંથી પાછા આવતા હતા ત્યારે એક વિદ્યાર્થી મિત્ર એમણે આવીને, ભૂતપૂર્વ વિદ્યાર્થીએ મને ગુલાબ આપ્યું અને એમ કહ્યું કે તમે અમારી સ્કૂલમાં પધારો. એટલે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બધાને બહુ નોતર્યા છે એવું કાર્યક્રમની વાતમાં હતું. આવ્યા કેટલા હશે એ પછીનો વિષય છે, પણ એ ઉપક્રમ બહુ સારો છે. શાળાને 25 વર્ષ થાય એ એક ઐતિહાસિક ઘડી કહેવાય. એટલા લાંબા સમય સુધીની સફરમાં કેટલા વિદ્યાર્થીઓ આવ્યા હોય, કેટલા આચાર્યોને કામ કરવાનો અવસર મળ્યો હોય, કેટલા શિક્ષકોને એમાં કામ કરવાનું યોગદાન આપવાનું અનુકૂળતા મળી હોય, અને એ વિદ્યાર્થીઓ આપણી સામેથી પસાર થઈ ગયા હોય. 25 વર્ષ એટલે એક પેઢી ગણાય. એક પેઢી પૂરી થઈ ગઈ, હવે નવી પેઢી શરૂ થઈ હોય, જે ભણી ગયા હશે જોવાને જોયું અને એની એના મન ઉપર જે અસર પડી, એમાંથી એના મગજમાં સત્યની ઉપર પકડ કરવાની ઈચ્છા થઈ અને એણે સત્યના અહિંસાના રસ્તા ઉપર આંદોલન ચલાવીને વિશ્વને એક નવો પાઠ ભણાવ્યો. મૂળ ખાલી હરિશ્ચંદ્ર તારામતીનું નાટક. નાની ઘટનાનો કેવડો મોટો અસર આવે. ગાંધીજીનું બચપનનું સાહિત્ય આપણે વાંચીએ છીએ ને, તો એ ઉધાર બીડી લઈ આવતા, ખોટું બોલી ઘરમાંથી ચોરી કરીને નામું ચૂકવતા હતા. અસંખ્ય વિગતો એમણે પોતે લખી છે. તો આવો માણસ સદીમાં કેટલી સદી પછી થતો હોય છે, દુનિયા માનશે નહીં કે આવો માણસ હશે.
એમને બ્રિટિશ તાજના મોકલેલા પ્રતિનિધિ ગાંધીજીને મળવા માટે આવ્યા સાબરમતી આશ્રમમાં. ત્યાં ગાંધીજીને કીધું કે મને ટાઈમ જે હશે એ ટાઈમને બદલે વહેલા આવ્યા છે, એને કંઈક જવું કરવું છે, એટલે એને કારણે ગાંધીજીએ ત્યારે એને એમ કીધું હતું કે અત્યારે મારે ઘઉંમાંથી કાંકરા વીણવાનો ટાઈમ છે, એટલે અત્યારે હું મળી ન શકું. આ બધી બાબતો હોય છે નાની, પણ એને આપણે વાંચીએ તો ખબર પડે ને. મહાત્મા ગાંધીજીને આફ્રિકાથી અહીંયા આવ્યા હોય, કેટલાક હશે હાથ જરાક ખારી પડશે. વાહ, ઘણી સંખ્યા છે, ધન્યવાદ. હમણાં હું રાજકોટ ગુરુકુળની આ પ્રકારની કંઈક 50 વર્ષ કે 75 વર્ષ એમના તો થયા હતા, અને એના કાર્યક્રમમાં મારે જવાનું થયું હતું. ત્યાં 1 રૂપિયો ફીમાં છોકરાઓને ભણાવે છે રાજકોટ ગુરુકુળ. ભણીને બધા લોકો ઘણા અમેરિકા ગયા. આમાંથી પણ અત્યારે એક ડૉક્ટર સાહેબ આવ્યા હતા મુંબઈની અંદર, એમનો દબદબો છે. એક ભાઈ પત્રકાર દૈનિક દિવ્ય ભાસ્કરમાં, હા, એમાં પત્રકારત્વના ક્ષેત્રમાં કામ કરે છે. મેં એમને પૂછ્યું, ભણતા જ તે કંઈ લખતા હતા? ત્યારે નોટિસ બોર્ડ ઉપર લખેલું છે, ભણતા હોય ત્યારે લખવાનું, બોલવાનું, પ્રાર્થના સભામાં ઊભું થવાનું, અને 2-3 લીટી બોલવાની મળી ગઈ હોય તો આખો દી પાવર રહેતો હતો. અમારો વારો એમાં નહોતો આવ્યો, પણ એ સ્કૂલના દિવસો પછી શામળિયો બોલ્યો તને સાંભળે રે, હાજી બાળપણાની પ્રીત મને કેમ વિસરે. સાહેબ, દુનિયાના જગતની અંદર ભાઈબંધીનો જોટો ન મળે એવી મિત્રતાની જોડી એટલે કૃષ્ણ સુદામાની જોડી. એણે આ ટાઇટલ વાપરેલું છે. પછી શામળિયો બોલ્યો તને સાંભળે રે, હાજી બાળપણાની પ્રીત મને કેમ વિસરે, આપણ ભણતા ઋષિ મુનિને ઘેર મને કેમ વિસરે. પછી માગી લાવતા ભિક્ષા તને સાંભળે રે, હાજી પછી જમતા ત્રણેય ભાત મને કેમ વિસરે રે. કૃષ્ણ અને સુદામા વચ્ચેનો સંવાદ છે, મને કેમ વિસરે રે, મને કેમ સાંભળે રે.
એની પરાકાષ્ઠા ત્યારે થયેલી, અભયસિંહભાઈ, સુદામાજી કૃષ્ણને મળવા માટે ગયા દ્વારકા. એ ઘટના આપણે બધા જાણીએ છીએ. ખૂબ કંગાળ સ્થિતિ અને સુદામાના ધર્મપત્નીના અતિ આગ્રહને કારણે.
આજરોજ નારાયણ વિદ્યાવિહારમાં રજત જયંતિ મહોત્સવ પ્રસંગે રૂપાલા સાહેબની પ્રેરક હાજરી રહી. એમણે પોતે પોતાની તળપદી ભાષામાં બાળકોને ખૂબ સારું પ્રેરક પ્રવચન આપ્યું અને એમની હાજરી થકી શાળા પરિવારને ખૂબ ગૌરવ મળ્યું. એ બદલ હું મારો રાજીપો વ્યક્ત કરું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.